તેને સારા કામ માટે અવરોધ ઉભા ન કરો તેવું જય સાંદળે જણાવ્યું છે જ્યાં એક ટોળકીએ મને હેરાન કરવાનું નક્કી કર્યું છે તેવું ધારાસભ્ય જય સાંદળે જણાવ્યું છે જો નક્કી જ કર્યું હોય તો મારે ખુલ્લા મેદાનમાં ઉતરવું પડશે આખરે હું પણ રાજકીય માણસ છું તેવું જય સાંદળે જણાવ્યું અને જ્યાં કદાચ કોઈ કામ કરતા હોય આયોજન કરતું છે કદાચ એની ભૂલ થતી તો સમાજે સ્વીકારી બાકી ઓટે બેઠા બેઠા વોટ્સએપ માં મોબાઈલ મેસેજ નાખવા કે એ ભેગા કેતા હવે કાઈ નઈ ને ઈસા ઓ સમાજ બેંક ની સીબી રતી ને તું કાલ થી રેલ તો મે હેઠા બેઠા જાવ તમે કરો તો કરો તમારે કરવું જ કરવાનું દેવું નથી કોઈને અને સમાજ અંદર નડતર મુશ્કેલીઓ ઉભી થવાના પ્રયત્નો કરવા છે આ સમાજ ની મોટા મોટી કમ નસીબી કીધું કે લેવા પટેલ સમાજ હશે તો ભલે કોઈ પણ સમાજ તમે સારું ન કરી શકો તો નડવાના પ્રયત્નો કરવાના બંધ કરી દો કારણ કે આવનારા દિવસો એને કઈ સમાજ માટે ખરાબ આવી જાય કીધું કે તાકાત આ સમાજ નું નેતૃત્વ કરી કદાચ નેતૃત્વ કરતા હશે તમારી ક્યાંક એક બે ભૂલ પણ થતી હશે કરી એટલે કદાચ થાય

મારી લગ્ન કરવા માટે થઈ ગયા પાંચસો જાહેરાત કરી બે દિવસ પેલા આજે ચારસો નામ પૂરા થઈ ગયા બે દિવસ હવે વધારે મોટું ભવ્ય સમાજ માટે કરવા માટે

કરવાના થયા કે નક્કી પછી હું રાજકીય માણસ છું છે એ સમય મારે મેદાન ઉતરવું ન પડે એટલા માટે